છોટાઉદેપુર જિલ્લામાં ભગવાન વિઘ્નહર્તાને નમ્ર આંખોએ વિદાય આપવામાં આવી. ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આનાના ગગનભેદી નારા સાથે વિસર્જન પ્રક્રિયા હાથ ધરાઈ. સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં ગણેશ ચતુર્થી નિમિત્તે ઠેર ઠેર જગ્યાએ ઘરોમાં અને જાહેર જગ્યાઓ પર ભગવાન વિઘ્નહર્તા ગણેશની સ્થાપના કરવામાં આવી. દસ દિવસ ધામધૂમપૂર્વક ગણપતિ બાપાની પૂજા અર્ચના કર્યા બાદ દસમી દસમા દિવસે ભારે ધામધૂમને ડીજેના તાલ સાથે છોટા ઉદેપુરથી આવેલી ઓરસંગ સહિતની સાત જેટલી નદીઓમાં વિધિવત રીતે વિસર્જન પ્રક્રિયા કરવામાં આવી હતી. દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ શિવ પાર્વતી નંદન ભગવાન ગણેશને નમ્ર આંખોએ વિદાય આપવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા મથકે આજરોજ સવારથી જ ગણેશ વિસર્જનની વિધિવત શરૂઆત કરાઈ. જિલ્લા મથકમાં પચાસથી સાઠ જગ્યાઓ પર વિધિવત રીતના ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવતી હોય છે, જે અંગે આજરોજ દસ દિવસ પૂર્ણ થતા વિસર્જનની વિધિ પૂર્ણ કરવામાં આવીને દસ દિવસ માટે મહેનત અને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવેલ ગણેશ પૂર્વ પર્વ આજરોજ પૂર્ણ થતા નાચ ગાન અને ગણેશ આરાધના સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. મનમોહક છબીની સાથે દરેક ભક્ત માટે પ્રિય ભગવાન ગણેશને વિદાય આપવાની હોય, જે અંગે નમ્રભાવથી ભક્તોએ વિદાય આપી હતી ને કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સાધન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં એક એસપી, ચાર ડીવાય એસપી, ચૌદ પીઆઈ, વીસ પીએસઆઈ, છસો ત્રીસ પોલીસ જવાન, પચીસ એસઆરપી જવાન, છસો પચાસ જીઆરડી જવાન, છસો પચાસ હોમગાર્ડ, છસો પચાસ ટીઆરપી, એનસીસી પચાસ અને એનએસએસ પચાસ એમ કુલ બે હજાર એકસો અડસઠ પોલીસ જવાન પોલીસ બંદોબસ્ત માટે તૈનાત રહ્યા હતા.